deesa શહેરમાં થોડા દિવસ પહેલા વોર્ડ નંબર 4 સોમનાથ ટાઉનશીપમાં પીવાના પાણીની પારાયણ ઊભી થતાં ભારે હોબાળો મચ્યો હતો. ત્યારે પીવાના પાણીની સમસ્યાથી પીડાતા સ્થાનિકોએ નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો સહિત સત્તાધીશો પર રોષ ઠાલવ્યો હતો. જેમાં પીવાના પાણીની પારાયણને લઈને નગરપાલિકાના સભ્ય મોતીલાલ સહિત તેમના ધર્મપત્ની નગરપાલિકાના સામે ભૂખ હડતાલ પર ઉતરી ગયા હતા. ત્યારે ડીસા નગરપાલિકાના નવનિયુક્ત ઇન્ચાર્જ પ્રમુખ શૈલેષ રાયગોર સહિત પાલિકાના સભ્યોની ટીમ તાત્કાલિક સોમનાથ ટાઉનશીપમાં દોડી આવી પીવાના પાણીની સુવિધા પૂરી પાડવા માટે બાંયધરી આપી હતી. ત્યારે ફરીથી વોર્ડ નંબર 5ના Ambikanagar, Chandralok society, Abhay NR park, Chamunda society, Jain boarding, Vijay park, Kishore park, Chandan society, Mehul society, Om park, Ramaji park સોસાયટીમાં પીવાના પાણીની પારાયણ યથાવત જોવા મળી હતી.
પ્રશ્ન જે પાણીનો છે તે અત્યારનો નથી, છેલ્લા 2.5થી 3 વર્ષ અગાઉ પણ આની રજૂઆત કરેલી હતી. ત્યારે રાજુભાઈ ઠક્કર પ્રમુખશ્રી હતા કે ભાઈ અમારે પાણીની ખૂબ જ પ્રશ્ન છે. ત્યારે એમને કહ્યું હતું કે નવા બોર્ડની અંદર તમને સમાધાન આનું કરાવીને આપીશું, તે હજી સુધી થયેલું નથી. જેના માટે કરીને અમે અનેકવાર રજૂઆત કરી. અઠવાડિયાની અંદર બબ્બે વાર તો બોર બળી જાય છે, 3-3 દિવસ સુધી પાણી આપવામાં આવતું નથી. એ લોકો એવું કહે છે કે અમે ટેન્કર દ્વારા આપીએ, તો સાહેબ 300થી 400 મકાનની અંદર 2 ટેન્કરથી 3 ટેન્કરથી શું થાય? અને આ પ્રશ્ન અંબિકાનગર, ચંદ્રલોક, લચ્છાજીની ચાલી, શાસ્ત્રીનગર તે વિસ્તારની અંદર વારે ઘડીએ રહેતો હોય છે, વર્ધમાન ચામુંડા, અને એવું પાણી નથી. આની અંદર સફાઈ છે, ગટર વ્યવસ્થા છે, તે તમામે તમામ જે તકલીફો ભોગવતું હોય તો આ વિસ્તાર છે, તો આ વિસ્તાર પણ ભારતીય જનતા પાર્ટીને જ વોટ આપે છે. ડીસા નગરપાલિકા વિસ્તારની અંદર પણ આવે છે, જે નગરપાલિકાના વેરા ધોરણ જે બી હોય છે તે તમામે તમામ ટાઈમસર ભરતા હોય છે, તો તે સાથે સુવિધા હોય તે આ લોકોને પણ મળવી જોઈએ. તેની રજૂઆત કરવા ચીફ ઓફિસર સાહેબ પાસે આવ્યા હતા, તેમને અમને આશ્વાસન આપ્યું છે. જો નહીં થાય તો અમે ફરીથી અહીંયા ધરણા ઉપર બેસીશું સમગ્ર સોસાયટી સાથે. અને આજે અંબિકાનગરની પણ વોર્ડ નંબર 5ની જેટલી પણ સમસ્યાઓ છે તે તમામે તમામ સોસાયટીના રહીશો સાથે બેસીશું.
એમાં પર્સનલ જે હોય છે ને, કાયદેસર ગળીમાં ટેન્કર આવે છે અને ટેન્કરનું કેવું થાય કે 3-4 ટેન્કરો આવે, પણ અમુક વ્યક્તિના કેવું હોય કે એમના ડાયરેક્ટ ટાંકાની અંદર ટેન્કર ઠલવાય ને અમારે બધાને ઉપાડી ઉપાડીને જવું પડે. ને સાગર મોદી કરી, એ પેલો સાગર કોઈ છે ને ટેન્કર વાળો, એ ભાઈ શું કહે કે ચીફ ઓફિસરે મને કીધું છે હું આમના ટાંકા ભરવાનો છું.
અને આગળ તમે
એટલે એ અમને પાણી લેવાના છે. પાણી
પાણી ટેન્કર આવે ને ભાઈ, કાયદેસર જે મેન જગ્યા હોય ત્યાં ઊભું રાખવાનું હોય, ત્યાં ઊભું રાખવાનું હોય ને પછી આ તો કેવું કે જે રોડ ઉપરથી આવે ને તો અમુક એવા ઘરો છે ને તેમના ડાયરેક્ટ ટાંકા ભરાઈ જાય, પછી એ ટેન્કર આગળ જાય એમ કે, એટલે અમારે પછી ત્યાંથી ઉપાડીને પાણી લાવવું પડે.
મહિનાની અંદર 20 દિવસ પાણી નહીં આવતું. જ્યારે બોર બગડે ત્યારે 3 દિવસ સુધી પાણી નહીં આવે. પછી કે આ પાણીની જ સમસ્યા છે.
શું કહે છે આજે નગરપાલિકામાં રજૂઆત?
આજે નગરપાલિકાવાળા કહે છે કે અમે તમને 2 કલાકની અંદર પાણી ચાલુ કરાવી આપીશું, પણ જો એ 2 કલાકની અંદર નહીં થાય તો પછી કંઈક અમારે કંઈક વિચારવું પડશે. એમ કે અમે આવું કેટલા 6 મહિનાથી હેરાન થઈએ. હજુ તો ગરમી તો આવી બી નથી, ગરમીમાં સહન કર્યું.
ને
આ તો શિયાળો છે, ઠંડીની અંદર આટલું પાણીની તકલીફ પડે તો ઉનાળાની અંદર અમને કેવી તકલીફ.
ભાઈ.